ઉગાડશે તારે.
દાહોદ ના, દાહોદ.
હમ.
દાહોદ.
આમ બાજુ જીવતી ડાકણ કહે ને, એ બહુ જોવા મળે આમ બાજુ.
હમ. ના.
હા, જીવતી ડાકણ. આ તારા આંખો લાલ ગમર ને આ બેઠો જો. આપણે ગમર ઘોડા ગયા ને, કાળો લુગડામાં પછી ને એ શું કે
હમ.
એ બધી ડાકેનો.
હા હા હા, પર્વતો પર્વતો ક્યાં બધું પર્વતો.
હમ.
હા, હાઈવે ખરો, પણ રાતે બારે વાગ્યા પછી કોઈ ના મળે હાઈવે હો. તો જિંદગી કે મળે.
જિંદગી એટલે આ લોકોને કઈ દુનિયાદારીનું ફોન જ નહીં લા. આ લોકોને આ લોકોને દુનિયા
હે, આવું જિંદગી એ તો આમ પડી રહેતો આ.
આ લોકોને મુખ્યમંત્રી કોણ, ધારાસભ્ય કોણ, તું કેમ કે અને વોટ આલો અને આલી દે.
હમ.
પછી પાંચ વર્ષ વગર એમને કઈ ખબર જ ના પડે કે ધારાસભ્યને શું કરવાનું, કને શું કરવાનું. અમને જિંદગી જ આવી. કેમ કે ભણેલા ઓછું હોય, અભણ હોય, આ રીતે મજૂરી કરીને રહેવાનું હોય. હવે આ આ ટાબલી વાળો કઈ જવાનું લે મને કે.
ફોને કોને ટાવર જ નહીં તો તામણ પાડશે.
મારે તો આ ભૂલ આવે, મારે તો જીઓ ને વીઆઈ.
જીવો જીવો નહીં આવે, મારે એરટેલ છે, નહીં આવે.
હા,
તારો આ મેપ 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 ના ચાલે, નેટ ના હોય તો મેપ ચાલે
ચાલે ને, એ ચાલે, જીપીએસ આવે ને.
એવું રિચાર્જ ના હોય તો ચાલે.
હા, એ તો ચાલવાનો. આ જો એમપીની ગાડી, Indore. મને તો આ રસ્તા કેવા લા
આ તો રોડ બનાવે છે, મોટો તો કઈ બનાવે છે આ લોકોએ?
આ બધા.
એટલે પર્વત પર્વત ચીરી બનાવે છે.
હા, પર્વત ચીરીને ત્યાં રોડ બનાવતો બનાવતો તું હાચું ને મને પાંચ દસ વર્ષ થયો હશે ત્યાં રોડ બન્યો હશે યાર.
હમ.
તો પર્વત ચીરવાના ખાવાનું લાડુ આ બધું. અને ફોટો પાડવો હોય ને તો ઊભો રહીને તને પાડી આપું.
જેસીબી મૂકી દે, મૂકી દે.
આ તો બુલેટ હાઈ પાવરનું જ હવે.
ગેસ ચડતી નહીં તો એનો ગેસ પુરા લેવાનો તો ભૂલ કરી. આ બધું અઘરું એ વાતાવરણ ખબર તને? ગેસ પુરા લેવો પડે તો તને ફોન ગેસ થઈ ગયો.
હા, કારણ કે મને તો ગેસ પુરાઈ લઈએ, કારણ કે આ તો બધો એક ના લેવા બરાબર. આ બધું લીલા છે ને, આ પિંટા શું મળે યાર? એમાં ગેસમાં નહીં પોહાતું.
હમ
પિંટો ગોળીનો ભાડો લઈને આ ભાડો
એટલે હવે એને પોતાનો ધંધો યાર.
પિંટા ફોટો દીધી છે લાગે. પિંટા બોલા મારે હજાર પંદર ફોટા છે.
પાડો જ ફોટો તારે, જો
હમ
ફોટો પાડો જ તારે.
ફોટો પાડી ઉપર ને
અસલ તો પડવો
જગ્યા નહીં ગાડી પણ
સાઈડમાં દબાઈ દે યાર. હવે હું પછી લોકેશન તો લોકેશન તો સારું કરતું રહ્યું.
બહુ જમીન પાડી લોકેશન તો બધું હાલે.
આ પથ્થર એનો હોય ને દંડનો હોય, નકરા પથ્થર જ બંધ.
આ પથાર કહેવાય તો.
હા,
હા, પણ ડેમ આવું જુદું.
તે ચા બા પીવડાવો.